નમસ્કાર. કોવિડ-19 ટાસ્ક ફોર્સમાં આપ સૌ આરોગ્ય કર્મચારીઓનું સ્વાગત છે. આ ટાસ્ક ફોર્સનું આજનું મિશન છે કોવિડ-19 રસીના વિશે જાણવું અને બીજાઓને જણાવવું. આપણે બધા રસીઓ વિશે જાણીએ છીએ. આ કેટલાય દસકાઓથી આપણને કેટલીય જીવલેણ મહામારીઓના સંક્રમણ અને એમના ગંભીર લક્ષણોથી બચાવવામાં મદદ કરી રહી છે. કોવિડ-19 રસીની સફળતા આનું બહુ મોટું ઉદાહરણ છે. એટલે જ સરકાર દ્વારા આખા દેશના સરકારી કેન્દ્રોમાં મફત અને પ્રાઇવેટ કેન્દ્રોમાં ચાર્જિસ આપીને રસી આપવાની યોગ્ય વ્યવસ્થા કરી છે. તો વાત કરીએ કોવિડ-19ની રસીનો નિર્ધારિત અને સાવચેતી ભરેલા એટલે કે પ્રિકોશનરી ડોઝ વિશે. 12થી 18 વર્ષ સુધીના બાળકોની રસી જુદી અને 18 વર્ષથી ઉપરના પુખ્ત વયના લોકો માટેની રસી જુદી છે. 12થી 18 વર્ષના બાળકો માટે કોવિડ-19ની બે રસી અપાવવી જોઈએ અને 18 વર્ષ અથવા એનાથી વધુ ઉંમરના લોકોને બે ફરજિયાત રસીઓની સાથે એક બૂસ્ટર ડોઝ અપાવવો જરૂરી છે. પોતાના સમુદાયના લોકોને જરૂર સમજાવો કે કોવિડ-19 રસી ગર્ભવતી સ્ત્રીઓની સાથે સાથે દરેક યોગ્ય વ્યક્તિ માટે સંપૂર્ણપણે સુરક્ષિત છે. વિશેષ રૂપે વૃદ્ધો અને બીજા રોગોથી પીડિત લોકોને સલાહ આપો કે તેઓ નિયમ મુજબ બે રસીની સાથે સાથે બૂસ્ટર ડોઝ જરૂર લે. દરેક વાર સમુદાયને એ સમજાવજો જરૂર. યાદ રાખો કે કોવિડ-19 રસી એક સુરક્ષા કવચ છે. એ આ મહામારીના ગંભીર લક્ષણોથી બચવા માટે સૌથી અસરકારક ઉપાય છે. એટલે જ આશા હોવાના લીધે તમારું એક કર્તવ્ય છે કે તમે સમુદાયમાં કોવિડ-19 રસીનો પ્રચાર કરો અને સુનિશ્ચિત કરો કે લાભાર્થી રસીઓ જરૂર લે. તો હવે મોડું ના કરો, આ માહિતીને બીજાઓ સુધી જરૂર પહોંચાડો, કારણ કે હોશિયારી અને હિંમતથી જ આપણે મળીને કોવિડ-19ને દૂર કરી શકીશું. ડબલ માસ્ક, સાબુ, 6 ફૂટનું અંતરની સાથે રસીઓ, આ ચાર સુરક્ષા કવચ જ આપણને આ મહામારીથી બચાવશે. સુરક્ષિત રહો અને સુરક્ષિત રાખો. અને વધુ માહિતી માટે જુઓ અમારી કોવિડ-19 ટાસ્ક ફોર્સની બીજી ફિલ્મો.